નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરેન્દ્રનગર અને કરછને જોડતા દુધરેજ પાસેના મુખ્ય પુલ પર નર્મદા વિભાગ દ્વારા પુલનુ ચેકીંગ હાથ ધરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર અને કરછને જોડતા દુધરેજ પાસે આવેલ પુલ તેમજ પિલ્લરની ક્ષમતા, પુલનું બાંધકામ, પુલની કેપેસિટી સહિતની બાબતોનું આધુનિક મશીન વડે ચેકીંગ હાથ ધરાયું હતું. અગાઉ પણ 3થી 4 વખત દુધરેજ પુલ પર ગાબડા પડી ચૂક્યા હોવા છતાં તંત્ર દ્વારા પુલનું ચેકીંગ હાથ ન ધરાતા લોકો સહિત વાહન ચાલકોમાં રોષ હતો, જેથી આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જોકે માત્ર દેખાવ પૂરતું પુલનું ચેકિંગ કરવા હોવાના પણ આક્ષેપ ઉઠ્યા હતા. દુધરેજ પુલ અત્યંત જર્જરિત હોવા છતાં વાહન વ્યવહાર શરૂ રાખવામાં આવતા ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાવાની પણ શક્યતાઓ નકારી શકે તેમ નથી. આથી દુધરેજ પુલને નવો બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.